કચ્છના માંડવી ગામમાં વિકાસ નોતરનારી કંપનીનો વિરોધ થઈ રહ્યો છે. સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. બાડા બાદ પાંચોટિયા ગામના લોકોએ GHCLનો વિરોધ નોંધાવ્યો છે. કંપનીનો લોકો વિરોધ કરી રહ્યા છે. પાંચોટિયાના કુદરતી સૌંદર્યનો GHCL કંપની કચ્ચરઘાણ કાઢી નાખશે. લોકો પોતાની જમીન અને વાતાવરણને બચાવવા માટે મેદાને આવ્યા છે. ભવિષ્યની પેઢીની સુખાકારી માટે લોકોએ આકરો વિરોધ કર્યો છે. ભવિષ્યની પેઢીની સુખ, શાંતિ અને સમૃદ્ધિ હણાઈ જશે તેવો આ પ્લાન્ટ લોકો ન બને તેવી આશા રાખી રહ્યા છે અને સાથે વિરોધ કરી રહ્યા છે. રસ્તા પર ઉતરી આવેદન આપી અને લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. કચ્છના માંડવી ગામમાં આ વિનાશ નોતરનારી કંપનીનો લોકો દ્વારા વિરોધ થઈ રહ્યો છે.
અત્યારે આપણે પહોંચ્યા છીએ પાંચોટિયા ગામે. આ જોઈ શકાય છે કે કેવું છે ગ્રામ્ય જીવન. વનની વનરાઈઓ વચ્ચે અહીં ચોપાલો ચાલી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કોઈ વડીલો અહીંયા પોતાના સુખ દુઃખની વાતો કરે છે, ગામમાં કેવું વાતાવરણ છે એ અંગે પણ વાત કરે છે. આપણે વાત કરીશું અત્યારે અહીંના જે વડીલો છે એમના સાથે કે ખાસ કરીને અહીં કેવું વાતાવરણ છે અને અત્યારે જે GHCL કંપની આવશે તો તમને શું લાગે છે કે કંપની આવવાથી ફાયદો થશે ખરો?
કંપની આવશે તો અમને મોટો નુકસાન આવશે, કારણ કે અમારી ખેતી આ સારી ચાલે છે. કપાસ થાય છે, પછી મગફળી થાય છે, પછી બકાલો બાજી થાય છે, પછી અમારા ઢોર ઢાંખર ભેંસ હોય કે ગાયો હોય. કંપની આવે તો અમારો કંપની સાથે સખ્ત વિરોધ છે, કારણ કે અમારો બધો પશુપાલકનો અમારો ધંધો છે, ખેતીનો ધંધો છે, એ બધો અમારો આ ઝેરી પદાર્થ છે એ અમારો નુકસાનકારક છે, એ અમારે એ કંપની અમારે ન જોઈએ.
અને વડીલને પૂછવા માંગીએ છીએ, ખાસ વડીલ, આપ ઘણા વર્ષોથી ખેતી સાથે સંકળાયેલા છો, અહીંનું કેવું વાતાવરણ હોય છે, શું વાત કરશો, અહીંનું વાતાવરણ કેવું હોય છે?
અરે ભાઈ, અહીંયાનું વાતાવરણ તો સુંદર દરિયો છે, અમારે મોજ આવે. આ દરિયાની વાતાવરણ આપણે જોઈએ ને તો મોજ આવે. બાકી આ છે ને કંપની ઝેરી આવે તો અમારો તો જીવન ગયો, બરાબર ને, હવે તો પૂરો થાય છે. પણ અમારા બચ્ચા બહાર જ્યારે પેઢી જન્મશે ને એના માટે આ ઝેર આવશે તો એના ફેફસા ખલાસ થઈ જશે, બરાબર. આ ઝેરી દવા છે. અમારે તો ખેતીમાં અને ગાય ભેંસ અમારું ગામમાં જુઓ ને કેટલી છે, એ બધો અમે જીવન જઈએ છે ને, એવો કોઈ ભારતમાં આવો જીવન ન મળે કોઈ, એવો વાતાવરણ છે. આ બગાડશે કોણ? કંપની.
આ રીતે વડીલ કહી રહ્યા છે કે અમારી ભાવિ જે પેઢી છે એ પણ સુયોગ્ય રીતે સારા આરોગ્ય સાથે જન્મ લે. આપ સાથે વાત કરવાનો પ્રયત્ન કરું કે ખાસ કરીને અહીંયા જે કંપની આવવાની વાત છે, રોજગારી આપવાની વાત છે, અહીં પશુપાલન અને ખેતીનું જીવન છે કેવું છે?
પશુપાલન, ખેતી, જમીન જે વખતે કાંઈ હતું જ નહીં તે વખતે પોતાના આત્મનિર્ભર હતા બધા પોતાની રીતે. ખમીર છે એટલો કચ્છની પ્રજામાં કે જે થોડોક મને કરી શકે છે. અત્યારે તો બધું છે, પાણી છે, નર્મદા આવે છે, બધું છે, તો પછી શું કરવા આવી ઝેરી કેમિકલ અહીંયા લઈને આવે છે? છે જ્યાં ત્યાં લઈ જાઓ, અમારે જરૂર નથી કંઈ એની. અત્યારે જે છે તે બરોબર ચાલે છે, ખેતી છે, પશુપાલન છે, જે બધા ઘણી ફેરા વાત કરી છે કે અમને નથી જોતી, તો પણ સરકાર શું કરવા એ લોકોનો પક્ષ ખેંચે છે?
અમે કહીએ છીએ કે મુંબઈથી માણસો બીમાર થઈને આવે છે ટીબી લઈને, અને એ માણસો અહીંયા અમારા ગામમાં આવે, અમારા કુટુંબી છે મુંબઈના, એ ખાલી 2 મહિના, 1.5 મહિનો, 3 મહિના દરિયા કિનારે જાય તો એને ટીબી ડૉક્ટરનું કામ નથી, અહીંયા ટીબી એમ જ મટી જાય છે. એ વાતાવરણને બગાડો નહીં ભાઈ. સરકાર ગમે હોય, સરકાર તો કરતી નથી, આ કંપનીવાળા જ આવે છે. સરકાર તો સપોર્ટ દે એને કે આ લોન દે, આટલા લોન દીધી, બધાને લોન દઈને આ કંપનીઓ ઠોકો છો, એ નહીં હાલે અહીંયા. અમારે યાર અમારો આ જીવન છે ને જીવા દ્યો.
ગામડાનું જે જીવન છે જીવા દો એવી વડીલ વાત કરી છે. તો શું લાગે છે, આ કંપની આવવાથી શું ફાયદો થશે કે શું નુકસાન?
મારું નામ લખમણ કારાણી, હું પાંચોટિયાનો જ છું. વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ. પાંચોટિયા ગામ વીરત્વ, ધર્મ અને સંસ્કારને સિંચન કરનારું ગામ છે. આપને એ વાત કરીએ, જમીન બાળાની છે, પણ સૌથી વધારે નુકસાન આ ગામને થશે જો આ પ્લાન્ટ નહીં આવે. પણ જો આવી ગયો તો પહેલું આ ગામ નષ્ટ પામશે. ત્યારે અમને આ વિનાશ નોતરે અને ઝેરી પ્રદૂષણ ફેલાવે એવા કોઈ કંપની, કોઈ પ્લાન્ટની જરૂર નથી. માટે સરકારશ્રીને એક નમ્ર અપીલ કરીએ કે આ પ્લાન્ટને દૂર ખસેડો અને અમને આત્મનિર્ભર રીતે અમને અહીંયા જીવવા દો.
આ હતા પાંચોટિયા ગામના ગ્રામ લોકો. એમનું કહેવાનું છે કે ખાસ કરીને આ જે કંપની આવે તો પર્યાવરણને મોટા પ્રમાણમાં નુકસાન થાય એમ છે, ખેતીવાડી નષ્ટ થાય એમ છે. તો અમને જે અમારું જે ગ્રામ્ય જીવન છે એ જીવા દો. અને અહીંના આબોહવામાં પણ એક દવા છે જેને કહેવાય છે કે જે ન કરે દવા એ કરે છે હવા. આ હવાની પ્રદૂષિત થશે તો મોટા પ્રમાણમાં નુકસાન થશે. ગામ લોકોની ખાસ માંગણી છે કે આવી કંપનીઓ અહીં ન જ આવવી જોઈએ. Rajendra Thakkar, Zee media, Panchotiya, Kutch.
આપણા ત્યાં એક કહેવત છે કે ખોટું